જામનગર જે છોટી કાશી તરીકે ઓળખાય છે, ત્યાંના સુપ્રસિદ્ધ શ્રી બાલા હનુમાન સંકીર્તન મંદિરમાં આજે એક અનોખો ઇતિહાસ રચાયો છે. 61 વર્ષથી અવિરત ચાલી રહેલી અખંડ રામધૂને આજે તારીખ 1/8/2025ના પાવન દિવસે 61 વર્ષ પૂર્ણ કરીને 62મા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. આ અખંડ રામનામ જાપને 22,279 દિવસ થયા છે, જે એક નવો કીર્તિમાન સ્થાપિત થયો છે. ઐતિહાસિક અવસરની ઉજવણી માટે બાલા હનુમાન મંદિરમાં આજે અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે ધ્વજારોહણ કરવામાં આવ્યું, ત્યારબાદ વિશેષ રામધૂનનું આયોજન થયું હતું. સાંજે સંધ્યા આરતી સાથે 51 દીવાની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. આ અખંડ રામધૂનનો મંગલમય પ્રારંભ પ્રેમ ભિક્ષુજી મહારાજે તારીખ 1/8/1964ના રોજ કર્યો હતો. ત્યારથી લઈને આજ દિન સુધી આ રામધૂને કોઈ પણ સંજોગોમાં બંધ રહી નથી.
જય જય રઘુવીર સમર્થ કી જય, બાલા હનુમાનજી મહારાજ કી જય, પરમ પૂજ્ય સદગુરુદેવ શ્રી પ્રેમ ભિક્ષુજી મહારાજ કી જય. આજ રોજ બાલા હનુમાન સંકીર્તન મંદિર ટ્રસ્ટ પરમ પૂજ્ય શ્રી પ્રેમ ભિક્ષુજી મહારાજ દ્વારા જે અખંડ રામ નામ સંકીર્તન પ્રારંભ કરેલું 1/8/1964ના, એ 61 વર્ષને પૂર્ણ કરી અને 62મા વર્ષની અંદર મંગળ પ્રવેશ કરે છે. આજ રોજ ભગવાનની વિશેષ આરતી, પૂજા અને ઉત્સવ ઉજવવામાં આવશે. અને કલયુગની અંદર તો નામનો મહિમા ખૂબ છે કે કલયુગની અંદર બીજું કોઈ સાધન નથી કે જેના દ્વારા પાર પામી શકાય. માત્ર ને માત્ર એક હરિનામનો આશ્રય લેવાનું કીધું છે કે કલિ કેવલ હરિનામ ધારા, સુમિરી સુમિરી ઉતરે ભવસિંધુ અપારા. તો માત્ર ને માત્ર કલયુગની અંદર ભગવાનનું નામ એક જ એવું છે કે જે ભવસાગરથી પાર કરનારું છે. અને પરમ પૂજ્ય સદગુરુદેવ શ્રી પ્રેમ ભિક્ષુજી મહારાજ કે જેમણે અખંડ રામ નામ સંકીર્તન ચાલુ કરેલું, જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, મહુવા આ બધા સ્થાનમાં પણ અખંડ સંકીર્તન ચાલે છે. અને આજ રોજ જે ધૂન પ્રારંભ થઈ હતી એને 61 વર્ષ પૂર્ણ થઈ અને 22મા વર્ષની, 62મા વર્ષની અંદર મંગલ પ્રવેશ કરેલ છે. અસ્તુ, જય સિયારામ.